જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું નવી રીતથી ગાજરનો હલવો. તો વિડીયો સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ગાજરનો હલવો.
ગાજરનો હલવો બનાવવા માટે બજારમાં મળતા મેં દેશી ગાજર લીધા છે. આશરે બે કિલો ગાજર લીધા છે. તમે જોઈ શકો છો આ રીતે મિત્રો. દેશી ગાજર ખાવામાં ખૂબ જ મીઠા અને સ્વાદિષ્ટ લાગે છે. હવે આપણે એને પિલરની મદદથી છાલ ઉતારી લેવાની છે. આવી રીતે તમે જોઈ શકો છો. આ રીતે મિત્રો આપણે બધા ગાજરની છાલ ઉતારી લેવાની છે અને ખમણીની મદદથી ખમણવાનું છે. આવી રીતે તમે જોઈ શકો છો. આ રીતે મેં બધા ગાજરનું ખમણ તૈયાર કરી લીધું છે. તમે જોઈ શકો છો. હવે આપણે એને બાફવા માટે એક કુકરમાં ઉમેરશું. હવે આપણા ગાજર બફાઈ ગયા છે. હવે એક કોટનના કપડામાં આપણે બધા ગાજર લઈ લેશું આવી રીતે. આ રીતે મિત્રો. હવે આપણે એને બધું પાણી બહાર કાઢી લેવાનું છે. દબાવી દબાવીને આપણે ગાજરમાંથી બધું પાણી બહાર કાઢી લેવાનું છે. જુઓ આ રીતે, જુઓ તમે જોઈ શકો છો, મેં બધું પાણી કાઢી લીધું છે અને આ રીતના આપણું ગાજર માવા જેવું તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, પાણી નીકળી જાય એટલે એકદમ કઠણ કઠણ જેવું થઈ જાય છે આપણું ગાજરનું છીણ. હવે મેં ખાંડ લીધી છે. ગ્રામમાં જોઈએ તો પાંચસો ગ્રામ ખાંડ લીધી છે. તે હવે આપણે ગાજરના છીણમાં ઉમેરી લેશું. આવી રીતે મિત્રો તમે જોઈ શકો છો. તમે ગળ્યું તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. આ રીતે મિત્રો તમે જોઈ શકો છો. ગેસ સ્ટાર્ટ કરશું અને ગેસની ફ્લેમને લો રાખશું. હવે તેના ઉપર આપણે આ કઢાઈ મૂકી દઈશું અને આપણે હવે મિક્સ કરશું. તમે જોઈ શકો છો આપણી ખાંડ અને ગાજરનું છીણ એકદમ મિક્સ થઈ ગયું છે. હવે આપણે માવો લેશું. આશરે બસો ગ્રામ મેં માવો લીધો છે. તમે માવો ન હોય તો માવાના પેંડા પણ લઈ શકો છો. આ રીતે તમે જોઈ શકો છો, હું નજીકથી તમને બતાવી રહી છું.
હવે આપણી ખાંડ અને ગાજરનું ખમણ એકદમ મિક્સ થઈ ગયું છે. નીચે બેસે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો. અને હવે આપણે એમાં માવો ઉમેરી દઈશું અને તેને પણ આપણે મિક્સ કરી લેશું. આ રીતે મિત્રો તમે જોઈ શકો છો. નીચે બેસી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે ધીમે ધીમે આપણે સતત ચલાવતા જ રહેવાનું છે મિત્રો. હવે આપણે ગેસ બંધ કરી અને નીચે લઈ લેશું કઢાઈને અને તેમાં એલચી એલચી પાવડર, એટલે સાતથી આઠ નંગ મેં એલચી લીધી હતી, તેનો બારીક પાવડર કરી લીધો છે, તે અત્યારે ઉમેરી રહી છું, તે તમે જોઈ શકો છો. હવે તેને પણ આપણે મિક્સ કરી લેશું આ રીતે મિત્રો. એલચી પાવડર નાખવાથી ટેસ્ટ બહુ જ સરસ લાગે છે મિત્રો. હવે એક થાળી લીધી છે, તેમાં એક ચમચી ઘી ઉમેરી લીધું છે અને તેમાં બધી બાજુથી જો સ્પ્રિંકલ કરી રહી છું આ રીતે મિત્રો, તમે જોઈ શકો છો. હવે તેમાં આપણે ગાજરનો હલવો ઉમેરી દઈશું આ રીતે. હવે આપણે બધી બાજુ એક સરખો કરી નાખશું આ રીતે, તમે જોઈ શકો છો. ગાર્નિશિંગ માટે મેં થોડાક કાજુ બદામનું કતરણ લીધું છે, તે ઉમેરી રહી છું. જો કેવો સરસ દેખાય છે. હવે આપણે એને ઠંડો પડવા માટે રાખી મૂકશું. હવે ઠંડો પડી ગયો છે એટલે આપણે એમાં મનગમતા શેપમાં ચેકા પાડી લેશું આ રીતે, તમે જોઈ શકો છો. આ રીતે મિત્રો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી.
હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણો ગાજરનો હલવો. દેખાતા જ ખૂબ જ સરસ લાગે છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. મિત્રો, ફરી મળીશું આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.